રસ્તા પર આડેધડ પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાયો હતો પણ વાહન ચાલકો લાંબા સમય સુધી ટ્રાફિક ફસાયા અને રસ્તા પરથી પસાર થનારા લોકો નારાજગી જોવા મળી ટ્રાફિક માહિતી મળતા રાજુલા પોલીસ અને તેમની ટીમ તરત જ સ્થળ પર પહોંચી હતી પોલીસે પ્રથમ ટ્રાફિક જામ દૂર કર્યો અને બાદમાં નિયમો ની ભંગ કરનાર ફોર વ્હીલ કાર ને વ્હીલ લોક લગાવી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી હોસ્પિટલના ઉદઘાટન જેવા કાર્યક્રમમાં પણ ટ્રાફિક નિયમોની અવગણના થવી અને લોકો મુશ્કેલમાં મુકાવા એ એક ગંભીર બાબત ગણાય છે પોલીસે સ્પષ્ટ કર્યું કે ભવિષ્યમાં આવી અવ્યવસ્થા ફરી એકવાર પુનરાવર્તન થશે તો વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે મહેશ બારીયા દ્રષ્ટિકોણ ન્યુઝ અમરેલી